તું જતો રહ્યો તો અને આ આવા રમકડો લઈને આવ્યો, મારા ગોબરાજી ઈવન તો આજે ખબર ખરી ખબર લેવાનું કીધા વગર લઈ જાય થોડું ચાલે.
આ તો એક જ હોય રમેકડો તો આ હજી દીવાની પડ્યો એ રમેકડો તો.
એક જ આવ્યું એટલે તારે કઈ ન ના આવે કીધું એ ન મને, તું એમનેમ નાહી જોઈ ચાલતું છે. તમને ખબર પડે ને કોકના વાદે સડો છો તે અમને કહેવું તો પડે કે
આ એ હજી તો આ તો નેનો પેલો તો મોટો લાયો.
ગોબરાજીને હું હાલ કું છું જઈને પછી ખબર લેવાની.
હા રાજુજી આવરા.
એ આવરા તમને તો રોમ રોમ જ કર તાણે આ છોકરાને તમે ચો લઈ ગયા હતા?
ના કેમ અમે અંબાજી ગયા હતા બધા,
અંબાજી જતા કે અમને થોડું થોડું કહેવરાય ને
પણ કેવરાયું તો પણ તમે તો હતા જ ના. છોકરાને કીધું છોકરો કે હું આવું છું.
એ કે તાર છોકરો મને પૂછવાય ન રહ્યો, તમે આવી રીતના લઈ જઈને ખોટા પૈસા ભગાવો છો.
પણ અમારા ગાડી આવી હતી એટલે મેં કીધું તને હવે વાહન કીધું આ ના આવે તો કોઈ છોકરાને કીધું તું હેડ અમારો હતા
પણ આવી રીતના ના લઈ જવરાય. મારા પૈસા પડ્યા તો એ લઈને આવ્યો રો હજાર રૂપિયા.
ના ના છે પૈસા તું લઈને આવ્યો તો ને તે તો ગાડીઓ લાવ્યો છે, કોઈ ટ્રેક્ટર લાવ્યો છે, કોઈ કોઈ
હા, તાર હું વાપરું.
અરે આવો ગાડો હું શારવાનો, આ ત્રીસ ત્રીસ રૂપિયાનો ગાડો છે ને સો સો રૂપિયા આલ્યા છે.
લાવ્યો, બધું ખાસું બધું લાવ્યો છે. અરે આવો તો કેટલો લીધો છે, ખાસો બધો લીધો છે.
માં ગાડી તો જઈ એક કોઈ પડી હતી.
એ ગાડી બધું હું લેતા આવું હાલ હમણાં. તાર જોઈએ તે જોર આવી છે ગાડી લાવ્યા અમે,
કેટલી લાવ્યો છું એમ તો.
ઘણી લાયો તો.
ખાસી બધી ગાડીઓ લાવ્યા છીએ અમે તો.
એટલે તને શરમ આપવી જોઈએ એટલી ગાડીઓ લાવવામાં તો.
એક ગાડીના પાંચસો રૂપિયા લીધા હતા.
આ જુઓ
આ રીતો મોટી.
આ ગાડીઓ જોજે વારો
ઓહો, આ નેના હતા
એ કાકા, હું તઈ બેજો કે.
તાણ જુઓ કેટલી ગાડીઓ છે.
ત્યાં તું કેટલા પૈસા વાળી લાવ્યો મને પેલા એમ કહેજે.
આ એકના પાંચસો રૂપિયા લીધા, એક બે ના થયા હજાર રૂપિયા થયા.
આવા ને આવા ખોટા પૈસા ના
તહેવારના દાડા ફરવા જાય તો પૈસા વાપરવા પડે.
પણ અમને તો કેવું પડે ગુબરાજી, તમારે ડાયરેક્ટ ના લઈ જવરાય.
તો તમે આયા જ નતા, તમે આયા હોત તો તમને લઈ જાઓ, તમે આયા જ ના.
તમે છોકરાને કીધું, છોકરો તૈયાર થઈ ગયો તો છોકરાને મને ન કહેવા આવવું પડે.
એ તો ધીરભાન અમે બધા હતા,
તો ધીરભાને હું ઠપકો આલવાનો છું.
ધીરભાઈ મજા આવી ફરવાની, તમે આયા જ ના.
આજ ચો જ્યાં છે નથી આયા
એ આજ થોડા બહાર ગયા છે તે કે આજ હું આવું એમ ના હવારમાં આવશે રે.
તો તો નકા આજ આયા હોત તો હું થોડા લગ લગાવીને લ્યો.
ના આજ ને મને કહીએ કીધું કે મારા બહાર જાવું થોડું.
આ જો કાકા, હું ટેમ્પો ભર્યો.
હવે તો નેનો નથી તો ન લવરે રમકડો.
ના, એ તો બે ત્રણ એટલે લાંબો પડે લંબા.
અત્યારે જો ધીરભાઈ નથી આયા કઈ ઓનો ભત્રીજો ચો જો એ નથી આયો.
આ ધીરભાન કહીને આવે તે નહીં આવે, પણ ભત્રીજો આવવાનો છે હમણાં. ભત્રીજો કીધું કે તું આવજે, હવે કહીને આવ્યો છો ને?
હવે તે કીધું છે ઉભા નકા પછી ઓય આવતા શું ના મારા કને પછી કે હા મને કહેતા નથી.
ના ના હમણાં આવી જાય તો. ના ના હું કહીને આવ્યો છું કહીએ.
તો તો આવે તો તો બરોબર છે.
અરે આ આવાજ આવી જાય જાઓ મજા
હું કરો ગોબરાજી?
આ આયા ને ઈવોને ઈવોના ભત્રીજાને થોડો ઠપકો આલવો છે મારે.
મજા આવી ગયા વાર. આ ભત્રીજો એવાનો આવ્યો છો. ક્યાં ભત્રીજા મજા આવી ને?
હું કરો ટેમ્પા લઈ?
આપણે શી મજા આવી ફરવાની? આ તુજે કેટલા ટેમ્પા લાયા છીએ આપણે તુજે વાળો.
હા, મજા આવી ફરવાની. હવે ટેમ્પા ખાસા લાયા.
આ ખાસા બધા ટેમ્પા આ જો આ બધું કેવું બધું ભેગું કર્યું છે.
હોવે.
આ બધું ચલાવવાનું છે.
ટેમ્પા લાયા છે આવડા આવડો વરાય ઈ તો
આપડા આવો
આપડે જેસીબી લાવે મોટી.
ચો જતા.
એ તો થાચા તે હુર્યા.
પણ આવી રીતના છોકરા છેતરી છેતરી ના લઈ જવરો હોય તમારે.
એ તો હાલ તો થાચા તે હુર્યા, આજ ન હાથ તો
એ હાને થાચી ગયા હશી
કાલના અંબાજી, અરે કાલના અંબાજી ફરી ફરીને થાચી રહ્યા છીએ, પગથિયા સડ્યામાં ઉતર્યામાં થાચી રહ્યા છીએ.
એટલે હું ગબ્બર ચડ્યા તા
અરે તારે ગબ્બર બબ્બર બધે ફર્યા છીએ કાલ તો.
તો હેડવાની હિંમત ન હોય તો હુકા જાતો છે.
પણ એવા તો તૈયાર કર્યા હતા, એ તો મોરી અમારા હતા કે હેડો તમે અમારા હવે ફરવા.
એ ડોહું કોઈ કોમનું નથી તાણે.
હા, એ અત્યારે તમે કીધું તમે આયા ને,
પણ તમે કીધું પણ તમે આયા જ ના.
અમે તો ચોથી આવીએ, અમારે તો કેટલું કોમ બાકી પડ્યું હતું.
પણ ચેવી મજા આવી જતી કાકા.
મજા આવી જતી કે કાલ?
મજા આવી હતી કાલ.
આ મજા આવી હતી. આ પાંચસો પાંચસો નો, આ પંદરસો નો તો આ લઈને આયા સોરા.
પણ એ તો તાર પૈસા એ લાયો.
હજાર રૂપિયા તો મારા લઈ ગયો તો તારા પંદરસો નો લાયો તો તું બીજા પાંચસો લાયો ચોથી?
એ તો પેટીમાં કાઢ્યા તા.
આ જોજો વાળું આવું ને આવું કરે છે.
એ તો વાપરવા તો તને શું તમારે હાલવા પડે છે.
પણ એ તો સોને મને ના લઈ જવું, એને કહેવું પડે.
હા,
આ બે ઓય પહેરવા નથી ને વેચી મારી મુઈ.
પણ તને શરમ આપવી જોઈએ
આ ભત્રીજા એક તો આપણે લઈ જવાનું છે,
હવે આ તો આપણો મોટો, આ તો આપણે હવાર
ના વેચાય, શરમ આપવી જોઈએ,
એક તો અમે લઈ જવા હવા.
પાળો પાળો બાંધવાનો ત્યાં લઈ જવાનો હોય
શરમ આપવી જોઈએ,
વાહ, હવે એને
માટીનો હવા.
શરમ આપવી જોઈએ.
રવા દો.
તાણા આવી રીતના કરે છે એટલે
હવે એ તો ગાડા તો ચલાવવા પણ નેના હોય તારે તો રમવા જોવું.
આવો તો નેનો નથી.
એક તો ભત્રીજા આપણે લઈ લેવાનું છે, તે હવે આપણા રેતું બેતું ભરવા થા.
હા, એક તો લઈ લેવાનું.
હજી તમે નેનો નેનો કરો, આ તો ઊંટ જેવડો છો છે હવે તો.
ના ના, એ તો હવે હાલ આવડો છોકરો જ
ચો હું મોટો હું
તાણે
ચલાવે તાને.
નહીં, હું તો હજી કોઈ મોટો
આ હવારમાં જોઈજે કોક એમ કહે કે આવડો થયો ઊંટ જેવડો ને તું હવે રમકડો રમે તને શરમ આપવી જોઈએ.
કોઈ નહીં બોલે મને.
તો હવાર ટેમ્પો લઈને આવે ને ફેરા કરવાના તે.
હારું આવો ચો
હા, તો હવાર આવજો.
આપડે પેલો ખાડો પૂરવાનો કે
લઈને આબા મોટો કે નેનો?
નેનો નેનો
એટલે હું કોઈ મફત જે
હારું પૈસા જોશી.
પૈસા મજૂરી મળી જા.
ઓર ના કે છેતરીને લઈ જા ને પછી તું એમને ખોટા બધું ગાહવીને આવે રો ડીઝલ ને બીઝલ ને.
ના ના, ફેરા પટી જાય એટલે પૈસા મળી જા.
હારું તાણ હું જોયો આની હો કા
એટલે ભત્રીજા મફળે બોરીઓ પર આ મોટું ડાલું લઈ જા રહ્યો ખટારો.
એ કે પણ તમે કેટલા ફેરાના કેટલા પૈસા લેવા ખબર પડે છે?
હા હા, લઈ જાઓ.
પેલી
કોઈને દસ રૂપિયા લઈ ચાલશે તો કેટલા લેવાના કોઈ?
દસ રૂપિયા ચાલતા હશે, અત્યારે તો પાંચસો પાંચસો રૂપિયા થઈ ગયા છે ભાડાના.
તો પાંચસો રૂપિયા લઈને બીજો ટેમ્પો લાવી દે.
તો એ તો પછી બીજો લાવો, પણ એ એમાં તમે વાપર્યા છે એટલા કાઢવા પડશે હવે.
બીજો લાવે એમની મારશે એના પૈસા તું ટેમ્પો લેતા આવજે પાછો જવાનું હોય તો.
નકા હું કદી હોય ઘેર નહીં પહેવા દઉં પાછા તમને.
લેતા હોય
આ તો અમે મારા ઘેર લઈ જાવ આજ તો.
આયા અમારો છોકરો લાવવા તમારા ઘેર શું કરવા લઈ જાવો છો?
કાલે અમે હાથે તો તને તો લવડાયો છે,
એ કે હાથી હતા ખાલી વતા જ છે, આર્યું આર્યું કરીને પછી ઓના ખર્ચા કરાવરાયા,
એ તો વતાવવાનો જ હોય તાણે. આ તો અમે અમારે ઘેર રાખીએ છે, અમારું કોમ કરશે, કાલ આલી જાઓ.
ખોટા ખર્ચા કરાવરાયા છે.
હજી તો ભાડું ને હાલ્યું.
કાલ ભાડું એ ચો આલ્યું છે,
ઉભા રહેજો, હું આવું
ભાડું લેતા આવો.
ભાડું લાવું છું.
તો જે ભાડું લેવા જાવ, ભાડું લેવા જેલા.
ભાડો લેવા જાય. આપણને પૈસા મળે તો આપણે લઈને જતા રહીએ કે.
હા હા, પૈસા મળે તો લઈને જતા રહીએ આપણે.
હા હા, પૈસા તો આપણે જોવું કે.
ઓહો,
હા,
આ જેસીબી નતા લાયા તમે, લાવવા નથી જેસીબી.
પેલું હોટું ચો મૂચ્યું તું?
મને ખબર નહીં.
હોટું એ આડાવાળું નસી દીધું તું. હોટું હોત તો તમારી ખબર લ્યો તમણો.
આ હોટું હોટું કરે છે, શું કરે હોટું ઈવન?
જો કૂતરો આવ્યો છે, ખોટું ખોળા તાને
કૂતરો નથી આવ્યો. આ બે વાળો તો હમણાં અનુભવ થઈ જતી હોને.
કને.
આ હોને તાણા આડાવાળા નાહસી તે.
અરે એવું તો ના થાય, એ તો જાવું તો પડે, તાર ફરવા તો જવું પડે.
પણ મારો બેટો વિલન છે,
એ કેટલી અલા ભત્રીજા, કેટલી પબ્લિક હતી જોજે, પૂછજો ભત્રીજા. ના તાણ
પબ્લિક ખાસી હતી.
પણ કેટલો વિલન છે તો ભાઈ પેલી લકડીઓ હોટોને પડે તો હપાડે જ ઉપર એના મને કે બૈડો પડશી.
તમે તો તમે હોય હેતરમાં હેતરમાં રહો એટલે. હા ના ના ના, કોઈ ના હોય એવું.
હજી તો પા રણુજા જવાનું મારે.
હવે તો જો પગ તો કાઢો વાળું, પાછું તમારી
મારે હાલવા પડશે
આપડે
ખબર લ્યો.
પૈસા પા.
ભત્રીજા અંદર રણુજા જવાનું છે,
હા, જાઓ આપડે.
મને લેતા જાજો.
તારે આવવાનું હોય ને?
હા હા, હું
હા
ચોય લઈ નથી જાવો,
પૈસા લઈને આવો પેટીમાં.
તો તૈયાર થઈ જાય તો.
હા,
પણ મફત પૈસા આવે છે.
કાકા પેટીમાં કેટલા પડ્યા પૈસા?
એ શો પડ્યા? તમારું શું કામ છે?
એ મારે જોવી.
હવા તો તાળું મોટું મારો પરું તાણે.
ક્યાં વાત કહો, પૈસા લઈ લેજે, જેસીબી લાવવા.
જેસીબી લાબા અલ ચેન કપો લાબો, જેસીબી નહીં લાબી.
ઓહો, હારું, પૈસા લઈ લેજે.
તમે આવો મોઢે મત ચડાવો મારા છોકરાને, નકા આ તો બધો પછી ખરાબ થઈ જાય.
એ તો અમે તો બધા પૈસા વાપરીએ જ છીએ, બધું લાવીએ છીએ. આ ચો રમેકડા છે, મજા આવે રમેકડા આખવાની તો.
મજા આવે ને?
પણ હવે તમે ગયડા જઈડ છે, હવે તો આવો રમકડો ન રમો.
હા, આ કેવું હેડે, કેવું હેડે જોજો. હા, અમે એક્સિડન્ટ થતો હોય
હેડે ને
આ ધીર પણ
સાઈડે હડવાની.
માં ગાડી ઊંધી પડી, હમી
ભત્રીજો એવો છે,
તાણા
કરજો, ગાડી
હમી કરજો.
તાણા જોજો, આ ચો ટાયર ફરે.
હમી કરજો.
હા, હમી થઈ ગઈ.
અને ટાયર ચલો એ કાકા.
આ તો ટાયર ફરવા થા.
તો રીત તો એવી સરસ કે મિલશું એક હમણો.
આ મને મારી ગોબરાજી હો કેજો કોક.
એ મત અડજો.
ખોટા ખર્ચા કરી કરીને બેસી જાય છે આઈ આઈ.
તો પૈસા તો વપરાય, પૈસા તો આપડા રણુજા જવાના, પૈસા લાવજો થોડા.
એટલે હું પેટીમાં કાઢીને લાવો ઘણા આવ્યો.
લે તાણ, તમે બે હું નીકળું તાણ.
અરે પેલી મારે
હાર તો આવજો.
હો,
હા
પહેરવાનું બીજું હતું એ
આવજો તાણ.
તમે, હા
તો મેલ્યું.
એ તો નથા હાલવી,
એ હાલજો માં પહેરવા
ભાવો,
આવો તો કદી ના હાલું.
જોઈશે રણુજા જોઈ દાડા.
આ ચો હેડ્યા
એ ભાવો, બેસ તાણ, હું
હા
આ જોઈ.
જાઉં તાણ.
હારું જો.
ભાઈ?
હો, માં મોડો થાય તે હું જાઉં.
હા, ઘેર જા તો ધીરભાન કીધું
હા
હારું જોતા ને
તો, મેં ધીરભાન કીધું તમે આવજો, મને ના એટલે કીધું તને ભત્રીજા જ મોકલજે, એટલે એ વળી આવ્યો તે.
હેડો તો તાણા આઈ ધીરપા તો આવ્યો તો તો લગ લગાઈને લેવા તમારે.
હા ના, એ ધીરભા તો થાચી રહ્યા બહુ, ઘણા થાચ્યા, બોલી બોલીને થાચી રહ્યા. એને કાલ લાવવાના છે.
આ આવી રીતના આ તો ઠીક દાડો હતો ને કદી રાતના કે હેડ લે છોકરા, તો આ તો તૈયાર થઈ જોઈ છે. જો ભાઈ જવરાતું છે, કદી ન જવરાય.
એ તો રાતના તને જવાનું આવે, આ તો જવું પડે કે.
તમે તમે હોય થોડા અમન ટેકો કરાવવા આવો છો.
આમાં બેસી જાઓ કાકા, આમાં બેસી જાઓ,
તમે હવે હવા કાલ બીજા આવજો.
હેડો હવે ઘેર સોના મોના,
આમાં બેસી જા, હું લઈ જાઉં ઘેર.
આ રમકડો લઈ લ્યો હવે.
આ રમેકડો લઈ જાઓ, તે રમજો.
ને ના હોય તે બધું લે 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 ના હાયરો હાવ હોય તો નકર કોઈ ને ખબર જ પડતી
લો કાકા.
એ આવજો રાતુજી, આવજો.
નહીં. સીધા હેડજો, નકર બૈડા પાડી નો હોય પર હા તમારા મન.
આ કાકા મત મારો.